તેમાં તારીખ બે બાર બે હજાર પચીસ ના રોજ પૂર્ણાહુતિ સમયે શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય શ્રી ગિરીશભાઈ કે પરમાર પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય શ્રી હરગોવિંદભાઈ પી સોલંકી મહામંત્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ગાંધીનગર તેમજ તેમની ટીમ શ્રી મનુભાઈ એમ પરમાર પ્રમુખ શ્રી વણકર સેવા સંઘ ચાંદખેડા અને તેમની ટીમ શ્રી દલસુખભાઈ માસ્તર સાંથલ શ્રી મુકેશભાઈ જે પરમાર લિંચ શ્રી બળદેવભાઈ આર પરમાર લિંચ શ્રી સુધીરભાઈ પરમાર શ્રી અજીતભાઈ મકવાણા શ્રી મહેન્દ્રભાઈ ગોકુળકર શ્રી રમેશભાઈ કે મકવાણા મકવાણા શ્રી શ્રી એ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ ગુજરાત તેમજ તેમની ડાભી ગાંધીનગર શ્રી જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ શ્રી હસમુખભાઈ બી મકવાણા કડી શ્રીમતી વીણાબેન એમ દીપકર મહેસાણા શ્રી બિપિંગભાઈ કે સોલંકી કલોલ તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ ભાઈઓ અને બહેનો વડીલો નિવૃત્ત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા બેતાલીસ પરગણા દ્વારા બનાવેલ બંધારણને વંચાણમાં લેવામાં આવ્યું આ બંધારણ ગરીબથી માંડી પૈસાવાળાને પોસાય તેવું બંધારણ સમાજ દ્વારા બનાવવામાં આવ્યું અને તે બંધારણ સો સમાજ બંધુએ ઊંચા સાથ કરી પાડવા માટે બહાલી આપી સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ ગુજરાતના સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણા તેમજ તેમની ટીમ દ્વારા ભાસરિયા વણકર વસ્તી પંચને વીર મેધમાયા દેવની ફોટો છબી ભારતનું સંવિધાન તેમજ પંચશીલ ખેસ પહેરાવી સન્માન કર્યું હતું સૌ સમાજ બંધુઓ સમૂહ ભોજન લઈ છૂટા પડ્યા ત્યારબાદ ડીજે દ્વારા વરઘડો કરવામાં આવ્યો હતો રિપોર્ટર શ્રી ભિખાભાઈ એ મકવાણા નંદા પ્રમાણમાં બેતાલીસ પ્રયોગોમાં ભેગું થયું છે તો બેતાલીસ પ્રયોગના સિવાય બીજા પ્રયોગના સમાજના પ્રતિષ્ઠિતોને આપ શું મેસેજ આપવા દેશનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું ડૉક્ટર બાબા સાહેબે બનાવેલા બંધારણના પ્રમાણે આખો દેશ ચાલે પણ એમની જે વ્યવસ્થાઓ હતી બંધારણમાં એમણે જે કંઈ કલમો મૂકી હતી કે જે કંઈ હતું આખો દેશ એના અનુસરીને ચાલે છે અને આ વ્યવસ્થાના એક ભાગરૂપે દરેક સમાજના અલગ અલગ પરગડાઓ દરેક સમાજ પોતાની અંદર સંગઠિત થઈ અને પોતાના નિયમોના બંધારણ બનાવે છે અને એ જ પ્રમાણે વણકર સમાજનું બેતાળીસ પરગડાનું આજે આખું પંચ છેલ્લા ત્રણ દિવસથી આ વાસરિયા મુકામે મળ્યું છે અને ત્રણ દિવસથી અમારા જે આગેવાનો છે અમારા સમાજના જે આગેવાનો છે પંચના આગેવાનો છે વડીલો છે તમામ લોકોએ એની ચર્ચાઓ કરી ભૂતકાળમાં જે કંઈ સમાજમાં લોકોએ ગુનાઓ કર્યા હોય બંધારણના એ બંધારણમાં આપેલું છે સાહેબ એ જ રીતે અહીંયા પણ જ્યારે ગુનાઓ કર્યા તો એનો પણ ધર્મ લેવામાં આવે સજા કરવામાં આવે એવું જ બંધારણ અમારા વડીલોએ અમારા આગેવાનોએ એટલું સરસ બનાવ્યું છે કે દરેક સમાજને પણ એ પ્રોત્સાહિત કરશે દરેક સમાજના લોકો એમાંથી પણ ને કંઈક રહેશે એ બંધારણ જ્યારે અને ધરતી ઉપર અને અહીંયા જ્યારે રચાયું છે અને એ બંધારણનો બાબાસાહેબે કહ્યું હતું કે મારા બંધારણનો અમલ જે કરશે એ વાત અમે પણ આજે કરીએ છીએ કે અમારા બંધાનો અમલ કરે કોઈ ગુનો ના કરે અને સારી રીતે સુપેરી બધું ચાલે એ વ્યવસ્થા જયારે જળવાઈ છે અને જયારે થયું છે ત્યારે અમે ડોક્ટર બાબાસાહેબ સાહેબ આંબેડકરને યાદ કરીએ છીએ અને અમારા નેતાઓ છે અમારા જે વડીલો છે એમને યાદ કરી અને સૌને નમન કરીએ ભારત માટે કે જય જય અને એ નાગણીથી આ કામ અને બંધ કરવું મુશ્કેલી હતી કે કઈ રીતે બોલાવું શું કરવું એ એક બહુ વિચાર માનવી જોઈએ એવું હતું છતાં પણ અમે એ વિચાર બંધ કરી અને અમને એક આશા કે આ પર્કનું આપણે બોલાવી શકશું તો જરૂર આપણને સફળતા મળશે એ રીતે અમે ભાસ્કરિયા ગામના અથવા આખા હોવા ઘરે એક કરીને આખું પગલમાં મિત્રો મને બહુ સહકાર આપ્યો છે જો એમને સહકાર ના હોત તો હું ના કરી શકત હું ના કરી શકત અને એમને સહકાર આપ્યો છે અને આ પ્રકાર હું ખૂબ ખૂબ આભાર ઉત્તર ગુજરાતમાં અને વડકર સમાજના જેટલા બી પરગડા એમાં શ્રેષ્ઠ જો પરગણું હોય તો બેતાલીસ પરગણું બેતાલીસ પરગના રીત રિવાજો સામાજિક સંબંધો એ મહત્વની વસ્તુ છે પણ જે આજે બંધારણ બન્યું ત્રણ દિવસ વાસરિયા ગામના વસ્તી પંચે જે બેતાલીસ પ્રકારના સમાજના લોકોની અને જે અન્ય સમાજના લોકો આવ્યા છે આગેવાનો એમની જે સેવા કરી છે એ કાબેલે તારીખ છે અને હું બી વાસરિયા ગામના વસ્તી પંચને અભિનંદન આપું છું કે શાંતિથી વ્યવસ્થિત બધાને પોઝિટિવ જે રિસ્પોન્સ મળ્યો છે એમને એ બદલ ફરીવાર વાસરિયા ગામના વસ્તી પંચને હું અભિનંદન આપું છું પરગણું એ મહત્વની વસ્તુ હોય હોય છે છે એકબીજાના સાથે પ્રેમ અને આવી જે બેઠક મળતી હોય છે એમાં જે બેતાળી ગામના જેટલા બી ગામ છે એ ગામના આગેવાનો ગામના જેટલા બી વ્યક્તિઓ બેતાળી ગામના હોય છે એકબીજાને મળતા હોય છે અને જે પરગણામાં સુધારા કરાય અને કોઈ પણ વિઘ્ન સંતોષે જે પરગણામાં જે બંધારણના જેટલા બી નિયમો છે જે બંધારણ ઘડ્યું છે અને લોકોએ એને પાસ કર્યું છે પરિવારનું બેતાળી ગામના દરેક ગામના અને આગેવાનોને વસ્તી પંચને અભિનંદન આપું ખૂબ મોટી પહેલ કરી છે ખૂબ સારું કામ કર્યું છે ભાષરિયાની વસ્તીને ભાસરિયાના પંચને અને ભાસરિયાના તમામ લોકોને અમે આભાર માનીએ છીએ અને અભિનંદન પણ આપીએ છીએ એક સુધી આખી વસ્તી ભેગી રહી અને જે બંધારણ કર્યું અને બંધારણ જે ગમ્યું છે એવું અગત્યની વાત છે બીજા સમાજને પણ અમારું બંધારણ ગમ્યું એટલે અમારી બધી મહેનત સફળ થઈ આ હું પહેલાં બેતાલીપેડૂ મંડળનો પ્રમુખ હતો અમે જોટાણામાં જમીન પણ લાગી છે અને બિલ્ડિંગ પણ બનાવી છે અને ફરજી અમારા બંધારણ દ્વારા અમે હજાર હજાર રૂપિયા ઉઘરાઈ અને એક શિક્ષણમાં આગળ અમે વધીએ હોય રસ્તો કર્યો એ રસ્તામાં અમે આગળ વધી પરગણું હતું ત્યારે નીચેના મગન માપાથી શરૂ કરી અને અત્યાર સુધી જે કંઈ ઇતિહાસ ચાલ્યો છે અને જે કંઈ રફતાર ચાલી છે એ રફતાર આજે આ મંજિલે પહોંચી છે ત્યારે આપણે એમને પણ યાદ કરીએ અને જે કંઈ અમારા જે કંઈ મૂલબજીઓ હતા એ તમામનો અમે આભાર માની અને આજે આ પરગણાનું અહીંયા જે પૂર્ણાવતી થઈ છે ત્યારે સૌનો આભાર માની त त आगेवन अहिड़ी उमिरि लॻभॻि अठासी मन चादर समाज खनपा બહુ હું નાનો હતો સમાજમાં એક મારા સમાજમાં જેટલા પણ ભાગવા થયા છે એ દરેક હું હાજર રહ્યો છું એટલે આ સમાજની સેવા કરવામાં મારા બહુ જ અનુભવ છે મેં બહુ ખુશી થયો છે અને એ અનુભવ ના લીધે મેં મારા સમાજમાં આ કામ મેં કર્યું છે એ રીતે જે આગળ આવ્યું અમારે ત્યાં એ પરે બની છે પરમ જે કંઈ મંથન કર્યું એ લગભગ 1000000 આશરે ગણાય છે અને બીજા લોકોને પણ એટલા ન જાય બનશે આશા છે કે કામ છે ગામની પંચ પરગાની છે આ બધાય અમારે નાના માણસ છે

સમાજને યોગ્ય એવું સરસ બંધારણ બનાવ્યું છે અને આ બંધારણ અન્ય પરિણામના લોકો પણ પ્રેરણા લેશે એવા પ્રકારનું બંધારણ બનાવ્યું છું આવું સુંદર બંધારણ બનાવવા બદલ આપ સૌને ખૂબ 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 ધન્યવાદ ભારતભાઈ જય આભાર પૂર્વ મંત્રી શ્રી ઈશ્વરભાઈ અડત્રીસ પહેલા જયારે જોડાયા છે એની અંદર તેતાલીસ પહેલું પણ એનો ભાગ છે ત્યારે આ સમૃદ્ધ સંપન્ન પ્રદેશના પણ આવા ઘણા માણસો છો કે એમાં આપણો વિશેષ યોગદાન થાય અને સમાજનો સહકાર મળે એ માટેની اپિલ કરી હું વિરું છું જય ભીમ જય મહાદેવ જય નાસણના કોટ કોટનમાં આ યતીલા યતીલાને બોલાવ પાગડે છે जब तक सूरज जा रहेगा बाबा तेरा नाम रहेगा जब तक सूरज सात रहेगा बाबा तेरा नाम रहेगा जब तक सूरज जाएगा बाबा तेरा नाम

માટે સમાજનો આગ્રહ અને બંધારણ સમયના પ્રમાણે નવું બને એવું અમે પ્રયત્નો કરતા હતા અને બધાના સાથના સહકારથી અમારી પાસે વસ્તીની સહકારથી બંધારણ સારું એવું બન્યું છે અને પૂરી વાત એવી ગામ બંધ કર્યા છે અને શિક્ષણ ક્ષેત્રે શિક્ષણમાં અમે સહકાર આપ્યો છે સમાજ એ માટે જેટલા આગેવાન છે ત્રણસો ત્રીસ એ બધાના અમે હજાર હજાર દર વર્ષે ઉભરાઈશું અંદર ભાસરીયાને માન આપી અત્યારે મહારાષ્ટ્ર વધાર્યા એમનું હું બેતાલીસ તરફથી અને આપનું હાર્દિક કરું છું એચપી